કુંભારવાડા વિસ્તારમાં મકાનની અગાસીમાં રાખેલ કડબના જથ્થામાં આગ ભભૂકી. કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર નવમાં સાજનભાઈ નાથાભાઈ આલગોતરના મકાનમાં અગાસી ઉપર પશુઓ માટે કડબનો જથ્થો રાખવામાં આવ્યો હતો, જે કડબના જથ્થામાં આગ લાગી હતી. જોકે આગ લાગતાની સાથે જ સ્થાનિક લોકો દ્વારા આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, તેમજ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.
માંથી બધું લઈ લ્યો. જાઓ જાઓ દે એમને. લેને ભાઈ, ઓલી પર લેવા મને ઓલા ભાઈ. હાલો હાલો, લેવા મણો, લેવા મણો. એ લેવામાં ધ્યાન રાખો. ના, હેઠે દેતવો થઈ જાય હવે, આને પેલી હેઠે હળગી આવે. એ ભાઈ બોલા, ઓલા ભાઈ હેઠે ઉપર છે ને. ચાલુ કરો. હાલો, આ લેવા મણો. એ એ એ આ આ બધું લેવા મણો. એ ના, પાણી સાટે એમાં ધ્યાન દો, માં અહીંયા ધ્યાન દો. એ આ કોરું છે એમાં ધ્યાન દો. પાણી સાટે ના નથી જોવું.
એ ભાઈ, હેઠે નખાઈ દે ને અહીંયા.
આ નહીં, આમ ના વેરા હે, બધું બધું ઢોર હમણાં આ બધું રહ્યું ને આ માથે આમ નામ આમ આમ નામ વયું જાય કે નહીં?
એ પછી હરખું કરે ને આ પાણી પડે.